નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલાં વાત કરીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અને ખાસ કરીને વાત કરીએ તો લગ્ન માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો વિચાર કરી રહ્યા છો, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સોનાની સાથે સાથે ધીમી ગતિએ ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે વાત કરીએ તો એક ગ્રામ ચાંદી અઠ્ઠાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ નવસો ને છ્યાસીમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર આઠસો ને સાઠમાં, જ્યારે એક કિલો ચાંદી અઠ્ઠાણું હજાર છસોમાં. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો વધારો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ હવે ધીમી ગતિએ એક લાખની સપાટી વટાવી શકે છે જેવું મુખ્યત્વે દ્વારા જાણવા મળી રહ્યું છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર છસો ને અગિયારમાં, જ્યારે દસ ગ્રામ છોતેર હજાર એકસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ એકસઠ હજાર સો રૂપિયામાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું જે છે એ વધારામાં જોવા મળી રહ્યું છે. જ્યારે જેની સાથે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો બાવીસ કેરેટ સોનાની સાથે ચોવીસ કેરેટ સોનામાં પણ વધારો નોંધાયો છે. તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર ત્રણસો ને ત્રણમાં, જ્યારે દસ ગ્રામ ત્યાસી હજાર ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ. ધીમી ગતિએ સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. આ વધારા વચ્ચે તમે પણ સોના ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન. હવે ધીમી ગતિએ સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.